નમસ્કાર, હું શ્વેતા, હેડલાઇન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નજર કરીએ દેશની વીસ મોટી ખબરો પર. નરેન્દ્ર મોદીના શપથ ગ્રહણ માટે વિદેશી નેતાઓને આમંત્રણ અપાયું. સમારોહ આઠ જૂને યોજાઈ શકે છે. શુભ કાર્યો માટે ઉષ્માભરી શુભેચ્છાઓ. ઇટાલિયન પીએમ મેલોનીએ નરેન્દ્ર મોદીને અભિનંદન પાઠવ્યા. સુપ્રીમ કોર્ટે કહ્યું, હિમાચલ દિલ્હીને એકસો સાડત્રીસ ક્યુસેક પાણી આપે, હરિયાણા મદદ કરે, પાંચ દિવસમાં રિપોર્ટ આપે. દિલ્હી સરકારને પાણીનો બગાડ કરતા અટકાવવા કહ્યું. ચંદ્રબાબુ નાયડુ બાર જૂને સીએમ તરીકે શપથ લેશે. ચોથી વખત આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી બનશે. મોદી સહિત નવા કેબિનેટના અનેક મંત્રીઓ હાજર રહેશે. રાહુલ ગાંધી સામે પરાજય બાદ યોગીના મંત્રીની જાહેરાત, એક વર્ષ નહીં કરું કામ, પરિવારને આપીશ સમય. વિલંબ ન થવો જોઈએ. એનડીએની મિટિંગમાં નીતિશ કુમારે પીએમ મોદીને આપ્યો મેસેજ. જવાહરલાલ નહેરુ પછી નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન બનનાર પ્રથમ નેતા હશે. ઝેલેન્સ્કીના મોદીને અભિનંદન, કહ્યું દુનિયા તેનું મહત્વ જાણે છે, વિશ્વ રાજકારણમાં ભારતનું વજન છે. અમદાવાદ મ્યુનિસિપલ રહેણાંક કોમર્શિયલ હેતુ માટેના બાવીસ પ્લોટ વેચીને પચીસો કરોડની આવક કરશે. વડોદરા ચોમાસાની સિઝન અને મુંબઈની ઘટનાને ધ્યાનમાં રાખીને વડોદરામાં અગિયાર દિવસમાં ત્રણસો સોળ બોર્ડ ઉતાર્યા. કરજણમાં નાયબ મામલતદાર રૂપિયા દસ હજારની લાંચ લેતા ઝડપાયો. પાર્કિંગ મુદ્દે હત્યા બાદ વડોદરા કોર્પોરેશન એક્શનમાં, એકસો ત્યાસી મિલકત સીલ. હવે સોથી વધુ દુકાનોના ગેરકાયદે દાદરા અને ઓટલા તોડ્યા. ત્રણથી ચાર ડિગ્રી ગરમી વધતા લોકો જાગ્યા. ત્રણ દિવસમાં પચાસ હજાર વૃક્ષોનું વિતરણ, એક વર્ષમાં ચાર પોઈન્ટ પાસઠ લાખ રોપાનું વિતરણ કરાશે. લોકોની સુખાકારીની દેખરેખ રાખતી વડોદરા જિલ્લા પંચાયતમાં ફાયર સેફટીની બેદરકારી, નોટિસ ફટકારવામાં આવી. ગેરકાયદે રેતી ખનનનો ધીકતો ધંધો બંધ કરવા વહીવટીતંત્ર નિષ્ફળ. નર્મદા મહી નદી કાંઠાના ત્રેવીસ સ્થળો પર જાહેરમાં નાવા ધોવા પર પ્રતિબંધ મૂકતા વિવાદ. ગોત્રી તળાવમાં માછલીઓના મોત થતા દુર્ગંધ ફેલાઈ, સ્થાનિક લોકો થયા પરેશાન. ઝડપી સફાઈ કરવા સામાજિક આગેવાનની માંગ. કરજણના ખેડૂત સાથે જમીન વેચાણના નામે એક પોઈન્ટ ઓગણીસ કરોડની ઠગાઈ. વડોદરાના પતિ પત્ની સહિત ત્રણ ભેજાબાજો સામે નોંધાઈ ફરિયાદ. દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી. આજે નવસારી, વલસાડ, તાપી, ડાંગ, દાહોદમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડશે. અમદાવાદમાં ત્રણ દિવસ અસહ્ય બફારો રહેશે. સેન્સેક્સમાં ચારસો પોઈન્ટથી વધુનો ઉછાળો. નિફ્ટીમાં પણ એકસો ચાળીસથી વધુ પોઈન્ટનો વધારો. એસબીઆઈના શેરમાં ચાર ટકાનો થયો ઉછાળો. રણબીર કપૂરની રામાયણ પર ગુસ્સે થયા દીપિકા ચિખલિયા, કહ્યું આ ફિલ્મ બનવી જોઈતી ન હતી. પિતા ચૂંટણીમાં હારી જતા અભિનેત્રી નેહા શર્માને ભારે અફસોસ. તો આ હતી દેશની વીસ મોટી ખબરો. જોતા રહો headline news. નમસ્કાર.